ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે ચોમાસાનો માહોલ જામ્યો છે. સવારથી જ પંચમહાલ, દાહોદ અને સુરતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે અનેક વિસ્તારમાં મોડી રાત્રે આવેલા વરસાદને કારણે હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ તરફ ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો, તો હજી આગામી 24 કલાક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી હતી. રાજ્યના પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં પણ ફેરફાર આવ્યો હતો. યાત્રાધામ પાવાગઢમાં વરસાદ નોંધાયો હતો, તો વાતાવરણ પણ ધુમ્મસવાળું બન્યું હતું. મોડી રાતથી જ વરસાદ ચાલુ થયો હતો અને સવારે પણ કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. દાહોદ જિલ્લામાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. દાહોદમાં લીંબડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ત્યારે બીજી તરફ ગરબાડા, સંજેલીમાં પણ કમોસમી વરસાદ પડ્યો હતો, જ્યારે દેવગઢ, બારિયા, ધાનપુર, લીમખેડામાં પણ વરસાદ નોંધાયો હતો. વરસાદને પગલે પારો ગગડતા ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે, જેમાં મોડી રાત્રે ભારે વરસાદ આવતા ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. તો આગામી 24 કલાકમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો 24 કલાક બાદ વાતાવરણ થોડું સૂકું રહી શકે છે. જિલ્લાઓની વાત કરીએ તો નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમજ દમણ, દાદરા નગર હવેલી તેમજ saurastra, ભાવનગરમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો હાલ રાજ્યમાં કડકડતી ઠંડી પડી રહી છે, ત્યાં બીજી તરફ કેટલાક વિસ્તારોમાં વરસાદનો માહોલ પણ જામેલો જોવા મળી રહ્યો છે. તેમજ આગામી 24 કલાકમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને લાઇક, શેર જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.